આખરે મિત્રો ભાવનગર ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલાને કાળા પાણીની સજા થઈ ગઈ, કારણ કે લોકોની એક જ માંગ હતી કે આ ગુનેગારને કડકમાં કડક સજા કરો. તો અત્યારે હાલ મિત્રો સૌથી મોટા ચોંકાવનારા સમાચાર મળી રહ્યા છે. હવે મિત્રો ક્યાંક ને ક્યાંક જે લોકોની માંગ હતી એ પૂરી થવા જઈ રહી છે, કારણ કે જ્યાં જુઓ ત્યાં એક જ નારા લાગતા હતા કે આ શૈલેષ ખાંભલાને એને કડકમાં કડક સજા થાય. ઘણા બધા લોકોએ તો એવા પણ નારા લગાવ્યા કે આ ગુનેગારને ફાંસીની સજા થવી જોઈએ. પણ મિત્રો અત્યારે હાલ કોર્ટમાંથી શું નવા નિર્ણયો મળ્યા છે, પોલીસ સ્ટેશન દ્વારા શું નવા સમાચાર મળ્યા છે. અત્યારે હાલ મિત્રો શૈલેષ ખાંભલાના જે રિમાન્ડ હતા એ રિમાન્ડ પૂરા થયા, એના પછી નવા શું ખુલાસા થયા, શું નવા સમાચાર મળ્યા છે. હવે મિત્રો ક્યાંક ને ક્યાંક આ શૈલેષ ખાંભલાને બહુ મોટી જેલ થઈ શકે છે. અત્યારે હાલ તો મિત્રો આ શૈલેષ ખાંભલા જેલની અંદર તો છે જ, પણ આવનારા સમયની અંદર હવે આ શૈલેષ ખાંભલા જલ્દીથી જેલમાંથી તો નહીં જ છૂટે, એને મોટામાં મોટી જેલ પણ થઈ શકે છે. લોકોની તો કેવી માંગ હતી કે એને ફાંસી થાય, પણ એ તો મિત્રો નિયમ અને કાયદા કાનૂની રીતે જે કાર્યવાહી થતી હોય એ તો મિત્રો થવાની જ છે. પણ મિત્રો લોકોએ ઘણી બધી ચર્ચાઓ કરી, ઘણા બધા વિડીયો બનાવ્યા કે આ ગુનેગારને તો બહુ મોટી સજા થવી જોઈએ, આ ગુનેગારના સાથે જે બીજા લોકો સામેલ છે એને પણ કડકમાં કડક સજા થવી જોઈએ. હવે મિત્રો તમે વિચારો કે એક પ્રેમ સંબંધના કારણે આ શૈલેષ ખાંભલાએ આવું કામ કર્યું, તો કોણ છે આ છોકરી જેના સાથે શૈલેષ ખાંભલા પ્રેમ સંબંધની હતા? તો મિત્રો આપણે જલ્દીથી એમનો ચહેરો રિવીલ કરવાના છીએ, કારણ કે અત્યારે હાલ જે સોશિયલ મીડિયામાંથી અપડેટ મળી રહ્યા છે એમાં મિત્રો ક્યાંક ને ક્યાંક લોકોની માંગ છે કે આ જે પ્રેમિકા છે એમનો પણ ફેસ રિવીલ થાય, કારણ કે આમાં ગુનેગાર એ પણ છે, એ પણ સામેલ હોઈ શકે છે. તમે શું કહેશો? કારણ કે જે લોકો સામેલ છે એમને બધાને કડકમાં કડક સજા મળવી જોઈએ. એક વ્યક્તિને સજા કરવાથી કંઈ નહીં થાય, જે લોકો આમાં સામેલ છે બધા લોકોને સજા થવી જોઈએ. અને મિત્રો પોલીસ કર્મચારીઓ અને કોર્ટના નિયમો અનુસાર એને કડકમાં કડક સજા તો થશે જ. તમે શું કહેશો એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો.